Surat જિલ્લા પોલીસે એના ગામ નેશનલ હાઈવે નંબર ત્રેપન ઓવરબ્રિજ પાસેથી કન્ટેનરમાં ટ્રોલી બેગોની આડમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે વિદેશી દારૂ કન્ટેનર સહિત કુલ છાસઠ પોઈન્ટ બત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. મળતી માહિતી મુજબ, સુરત જિલ્લા એલસીબી પોલીસની ટીમે એના ગામના ઉતરતા ઓવરબ્રિજ પાસે રોડ પર નાકાબંધી કરીને કન્ટેનરને રોકીને તપાસ કરી હતી, જેમાં ટ્રોલી બેગોની આડમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે અડતાલીસ લાખ એકસઠ હજાર નવસો વીસ રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો, પંદર લાખનું કન્ટેનર, વિદેશી દારૂનો જથ્થો ભરવા માટે આડસમાં મૂકેલી બે પોઈન્ટ સાઠ લાખની કિંમતની બાવન નંગ ટ્રોલી બેગ તેમજ આરોપીના બે મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા એક હજાર ત્રીસ મળી કુલ છાસઠ લાખ બત્રીસ હજાર નવસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ ઘટનામાં પોલીસે કન્ટેનરના ચાલક અમરામ પુનારામ બિશ્નોઈને ઝડપી પાડ્યો હતો, જ્યારે વિદેશી દારૂનો જથ્થો કન્ટેનરમાં ભરી આપનાર તથા મંગાવનાર રમેશભાઈ ગિરધારીરામ બિશ્નોઈને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.